નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે SIR મતદાર ગણતરી ફોર્મ કેવી રીતે ભરવું તે સંપૂર્ણ માહિતી મેળવીશું. જો તમે નવા મતદાર તરીકે નોંધાવવા માંગતા હોય અથવા કોઈની માહિતી સુધારવી હોય તો આ વિડીયો અંત સુધી જરૂર જોજો. મિત્રો, આ ફોર્મનો ઉપયોગ નવા મતદાર ઉમેરવા, જૂની માહિતી અપડેટ કરવા અથવા ઘર ઘર સર્વે વખતે માહિતી ચકાસવા માટે થાય છે. બીએલઓ તમારા દરવાજા પર આવીને ફોર્મ ભરી લે છે, પરંતુ ઘણા લોકો ફોર્મ ભરવામાં ભૂલો કરે છે. તો ચાલો જાણીએ આપણે આ વિડીયોમાં કે આ ફોર્મને કઈ રીતે ભરવું. સૌપ્રથમ વાત કરીએ તો આ ફોર્મ ત્રણ ભાગમાં વહેંચાયેલું છે, જેમાં પ્રથમ ભાગમાં તમારે આ વિગત ભરવાની રહેશે, ત્યારબાદ આ વિગત અને પછી આ વિગત. આવી રીતે આ ત્રણ ભાગમાં ફોર્મ ભરીને તમારે ફોર્મ પૂરું કરીને નીચે તમારી સહી કરવાની રહેશે. સૌથી પહેલાં તો આ ખાનામાં મતદારનું નામ અને સરનામું લખેલું હોય છે. ત્યારબાદના આ ખાનામાં સિરિયલ નંબર, ભાગ નંબર અને રાજ્યનું નામ લખેલું હોય છે. પછી આ ખાનામાં ક્યુઆર કોડ આપેલો હોય છે અને ત્યારબાદના ખાનામાં તમારો જૂનો ફોટો લગાડેલો હોય છે અને પછી આ ખાનામાં તમારે નવો ફોટો, અત્યારે હાલનો ફોટો લગાડવો પડશે. આગળ આ ફોર્મમાં જોઈએ તો પહેલા ખાનામાં જન્મ તારીખ લખેલી છે, જ્યાં તમારે તમારી આખી જન્મ તારીખ નાખવાની રહેશે. ધારો કે તમારી જન્મ તારીખ 1/1/1990 હોય તો તમારે અહીંયા 01/01/1990 તેવી રીતે લખવાની રહેશે. એટલે કે આ બધા ખાના પૂરા કરવાના રહેશે. ત્યારબાદના ખાનામાં તમારે આધાર નંબર નાખવાનો રહેશે, પછી તમારો મોબાઈલ નંબર, પછી તમારા પિતાનું નામ. પછીના ખાનામાં તમારે તમારા પિતાના ચૂંટણી કાર્ડનો નંબર નાખવાનો રહેશે, જે ચૂંટણી કાર્ડમાં આપેલો હોય છે. પછી માતાનું નામ લખવાનું રહેશે અને તેવી જ રીતે માતાના ચૂંટણી કાર્ડનો નંબર પણ તે ચૂંટણી કાર્ડમાં આપેલો હોય છે, તે અહીંયા લખવાનો રહેશે. પછીના ખાનામાં તમારે જીવનસાથીનું નામ લખવાનું રહેશે અને ત્યારબાદના ખાનામાં પણ તમારે તમારા જીવનસાથીના ચૂંટણી કાર્ડનો નંબર આ ખાનામાં લખવાનો રહેશે. આમ આવી રીતે તમારું આ પ્રથમ ખાનું, જે ભરવામાં ખૂબ સરળ છે, તે આવી રીતે ભરવાનું રહેશે. હવે ત્યારબાદ આ બે ખાનાની વાત કરીએ તો સૌપ્રથમ તમારે આ ખાનું ભરવાનું રહેશે. હવે આ ખાનું કઈ રીતે ભરવું તેની વિગતે માહિતી તમને આપું, પણ તેની પહેલાં જો તમે આ ચેનલ પર નવા આવતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવી જ અવનવી માહિતી તમને આ ચેનલ ઉપરથી મળતી રહે. તો હાલો હવે જોઈએ કે આ ફોર્મને આગળ કઈ રીતે ભરવું. હવે મિત્રો, આ બોક્સની માહિતી કઈ રીતે ભરવી તે આપણે સમજીએ. તો તમારે આ બોક્સની માહિતી ભરવા માટે 2002ની મતગણતરીની યાદીની જરૂર પડશે, જેમાંથી જો તમારું નામ 2002ની મતદાર યાદીમાં હોય તો તમારે આ બોક્સની વિગતોમાં ભરવાનું રહેશે અને જો તમારું નામ 2002ની મતદાર યાદીમાં ન હોય તો તમારે તમારા માતા પિતા અથવા તો દાદા દાદીનું નામ જે 2002ની મતદાર યાદીમાં હોય તેમની માહિતી આ બોક્સમાં લખવાની રહેશે.
અને આગળ નીચે અહીંયા તમારી સહી કરવાની રહેશે. તો મિત્રો, આવી રીતે આ ફોર્મ ભરવાનું રહેશે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો અન્ય સાથે શેર કરવાનું ભૂલશો નહીં અને હા, અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં, જેથી આવી જ માહિતી તમને મળતી રહે.